જાનડિયું તૈયાર થઈને આવ્યું. ઓહો, એ આમ તો કાંઈ ઘટે નહીં.
હવે કાકાની જાન લઈને આવ્યા.
એવું છે. હાથ ઘણું લગતા લગતા એને આવા આંગળા ઓલા થઈ ગયા છે, આંગળોના ટેરવા દુખવા મીન્યા છે. હવે લાટ બાકી. તના ભાઈ સોડા પીવી કે તો મગાવી લ્યો ની પણ.
સોડા પી જ નાખવાનો ને યાર.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે છે ને અમારા બેન એટલે કાજલ બેન અત્યારે એને જાન આવે છે, એટલે મસ્ત મજાની તૈયારી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો પાછળ એ બધું મસ્ત મજાનું હણગારી નાખ્યું છે અને મગનભાઈ હવાર હવારમાં આવી જાય. લ્યો બસ ને કંઈક તૈયાર થઈને હવા યાર, પછી હાવ આમ થોડું હોય. તો અત્યારે એને સાબ લઈને બધા મહેમાન આવી ગયા છે. તો હવે જઈએ અંદર અને કેવી તૈયારી હાલે છે એ દેખાડું તમને. વરરાજા પક્ષથી એને અમારા સાબ લઈને બધા આવી ગયા છે. આ અમારા આતુભાઈ ને બધા છે, તમે જોવો. અત્યારે એને બધા મહેમાન આવી ગયા છે અને ગોરદાદા એને વિધિ શરૂ કરી દીધી છે. અને જો તમે બધા મહેમાન અત્યારે બેઠા છે અને આ બધા અમારા ભાઈઓ છે. લગ્ન મંડપ અમારા કાજલબેનનો અને ભાઈ મંડપ સર્વિસ તો એને બધું ઘરનું છે, એટલે તૈયારી બધી એક નંબર કરેલી છે. અને ભાઈ હાથ ગણા લખવાનું ને એવું છે ને અમારા વનરાજને હોપી દીધું છે, કારણ કે કિશનભાઈ ને એ બેને હોપી દીધેલું છે, કારણ કે મારે આજમાં જાવ એના વિડીયો બનાવવામાં જવાનું હોય ને એટલે મારે ટાઈમ ન રહે, એટલે આજમાં તમારે મળવાનું છે, બરોબર. આખો બધો કરિયાવર છે અમારા કાજલબેનનો. જોવો તમે બધો આ બધો છે ને કરિયાવર છે અમારા કાજલબેનનો. જો તમે ફ્રીજ ને એલસીડી ટોટલ વસ્તુ છે. તો હવે હું આવી ગયો છું રસોડે ને રસોડે છે ને એ અત્યારે ભજીયાની બધી કામગીરી હાલે છે. તમે બધી શાકભાજી બનાવવાની. અને અહીંયા જ અમારા જયંતિ પા મળી જશે. આ શેનું બનાવ્યું?
આજે ઓલાનું ટિંગરોટિયા મરસાનું.
એનું હિંગરોટિયા મરચાનું બનાવ્યું એમ? કાલ કીધું ને કે ગિલકારું બનાવ્યું હતું, આજે કે હિંગરોટિયા મરચાનું. ક્યાં હે બધું તમને જ ખવડાવવાનું હે.
હા, એ તો એવું હોય ને.
જો ભાઈ અહીંયા હે ને ભાતની તૈયારી હાલે છે બધી, અને આ બાજુ બધું એને સુધારવાનું હાલે છે કામકાજ. તો બધી જો ભાઈ મરસા મળવાનું ને એવું કામ ચાલુ છે.
પટ્ટી ભજીયા.
પટ્ટી બીજા બનાવવાનું છે. જો ભાઈ પટ્ટી બીજાની તૈયારી હાલે મરસામાં. એ નાખી યાર.
બનાવી નાખી ચાર મણ.
કેટલી?
ચાર મણ માંડ.
ચાર મણ. ચાર મણ હે ને આ રોટલી કરી નાખી. જો તમે. તો ભાઈ હવે આવી ગયો છું જે વરાજાનો ઉતારો છે ને ત્યાં, ને હજી હે ને વરાજાને હે ને સાફો બાંધવાનું કામકાજ ચાલુ ચાલુ છે. અને હા મેં જો ડીજેનું મશીન ઉપાડી દીધું છે, હમણાં થોડીક વારમાં શરૂ થાય. અમારા આતુભાઈ આવેલા છે. શું હાલે આતુભાઈ?
બસ હવે એને સુંદડી ઓઢાડીને વહી આવ્યા છે ને હવે વરાજા તૈયાર થાય એટલે જવાનું છે માંડવે. હવે
અને અમારા આતુભાઈ વ્લોગ બનાવે છે, એમની ચેનલ છે, તો સબસ્ક્રાઇબ કરજો. શું નામ છે ચેનલનું?
ચેનલનું નામ છે એસસી ઓફિશિયલ બ્લોગ.
હા, તો એ ચેનલમાં વ્લોગ આવી છે આજનો જે લગ્ન છે ને, તો જોઈ લેજો. મંડપ ઘરનું છે એટલે આ રીતનું કંઈક ડેકોરેશન કરેલું છે અમારા રાહુલભાઈ, અને એની અંદર આવી રીતે બધાના ફોટા ને એવું બધું લગાવેલું છે. જો આ રીતનું એને આખું ગ્રાઉન્ડ તૈયાર કરેલું છે, કારણ કે બધા મહેમાનો છે ને તો જમવા માટે આ રીતની મસ્ત તૈયારી છે. અને અહીંયા સાંજે આપણો ગોતીડો હતો. જાનડિયું તૈયાર થઈને આવ્યું. ઓહો, એ આમ તો કાંઈ ઘટે નહીં
હવે કાકાની જાન લઈને આવ્યા.
એવું છે. તમે જાને આ બધા તૈયાર થઈને આવ્યા છે ને ઈવડે બધા મોજ કરવાની છે ને આપણે છે માંડવિયા વાળા. તો અમારા વરરાજા હે ને એકદમ રેડી થઈને આવી ગયા છે અને ભાઈને એને કાલ જાન જવાની છે અને આજે એમાં બેમની જાન આવે છે. હું જતો હતો જાન જોવા અને રાહુલભાઈ મને બેહાડી દીધો આ આવડું બધું લખવા માટે, કારણ કે ત્યાંથી ફોન આવ્યો ને કે ભાઈ ગરદી થઈ ગઈ છે ને લખવા વાળું કોઈ હતું નહીં અને ઓલા ભાઈ હતા કે એને સ્પીડમાં થોડુંક ઓછું હતું અને બહુ ગરદી થઈ ગઈ તો મને ડાયરેક્ટ બોલાવી લીધો ને તો અત્યારે માઇન માઇન બધું બતાવી રહ્યો છું. બાકી એને આગળ ટોળ ઊભું હતું અને આવડા બધા જો અહીંયા બેઠા છે, બધા વરાજા ને બધા બેઠા જો આવડા બધા મોજ કરી લીધી ને મને એને ભાઈ લખવા બેહાડી દીધો હતો. હાથ ઘણું લખતા લખતા એને આવા આંગળા ઓલા થઈ ગયા છે, આંગળોના ટેરવા દુખવા મીન્યા છે. હજી લાટ બાકી ઘણા એને ક્યારના લખતો હતો ને અત્યારે એને બે વાગી ગયા છે તો ભૂખ બહુ લાગી ગઈ છે ને તો પેલા જમી લઈ અને આવડા બધા એને મારી વાટે હતા. Thank you ભાઈ વાટે રહેવા માટે.
લાલભાઈ વાટે રહેવું પડે, આઠ ગણ લખતા હા વરરાજા ઈ બે બાકી છે.
હા વરાજા ને બધા એને મારી વાટે રહ્યા સ્પેશિયલ. તો હાલો હવે બધા હે ને હા અત્યારે હવે જમવા જાય છે. હાલો તો ભૂખ લાગી છે ને જમવામાં શું છે ને એ ખબર નથી કાંઈ. હાલો જોઈએ હવે શું છે.
ચાસ હાલો ચાસ પીવા.
આમ થોડું હોય, આવો સોડા ઠપકારવાની હોય.
એમ જ હોય એલા.
તને ભાઈ સોડા પીવી કે?
સોડા પી જ નાખવાનો ને યાર.
તો મગાવી લ્યો ની પણ.
બસ ને.
સામે છે ને સાદું કાઉન્ટર છે ને બાજુમાં એને વીઆઈપી કાઉન્ટર છે, તો અમે આવ્યા છીએ વીઆઈપી કાઉન્ટર. જુઓ આ રીતનું છે બધું. ફાઇનલી હે ને આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં જો ભાઈ ઘણી બધી આઈટમ છે અને આ બધા હે ને અત્યારે બહુ ભૂખા છેલા છે. વરાજાને વરાજા કેટલી ભૂખ લાગી?
બહુ ભૂખ લાગી.
ખાઈ લેવું ને તો
ખાઈ લઈએ હવે.
આ ભાઈ મને પૂછ.
હા ભાઈ.
મને તો બહુ ભૂખ લાગી છે. ભજીયા ખાવા તો આવી જાવ ગરમા ગરમ.
ઓ my God, આમ જો આમ ભરતભાઈ નું આ લુક જોવો તમે.
જો આમ.
આ
ગાજર ખાવ ગાજર.
ગાજર ને ખાવ.
મોતીચૂરના લાડુ અને કાલા જામુન.
વાહ ભી વાહ. તો ભાઈ એને બહુ ભૂખ લાગી એને મસ્ત મસ્ત હે એટલે પેલા તો હાલો જમી લઈ.
અય મારે મોતે શું કોઈ નાય નથી આવ્યું.
જો હા ભાઈ વરાજાનું કઈ સોરી ન કરતા બરોબર?
આ છે તો ખરી. છે છે છે.
હા એમ.
ઓલો વિડીયો આવે એની ગોળે કરવું છે એમ કરીને લીન ખાઈ જવાનું.
હા હાલો તો બધા જમવા. તો ભાઈ હાથ ગણાનું કામ છે ને સાડા ત્રણે પૂરું થયું છે ને હવે હું માંડવે જાઉં છું. માંડવે જવાની કીવાની ઈચ્છા હતી કે ના જઈને કંઈક ફોટા પડાવું ને બધું થોડુંક બ્લોગ તમને બતાવું, પણ હાથ ગણાનું કામ હોપાઈ ગયેલું હતું ને તો માંડવે જવાનો ટાઈમ જ ન મળ્યો. તો અત્યારે એને હાથ ગણાનું બધું કામ પૂરું થઈ ગયું છે. તો હવે એને હું અને પિયુષભાઈ બે જઈએ છીએ અત્યારે માંડવે, કારણ કે એ નથી ગયા ને હું નથી ગયો, કારણ કે જાન આવી બધી શૂટિંગ કાંઈ નહોતું કર્યું, પણ મેં બીજો મોબાઈલ એક મોકલાવી દીધો છે તો થોડું ઘણું શૂટ કર્યું છે ને તો આમાં બતાવી તમને. બાકી મને નથી ખબર એને શૂટ કર્યું કે નથી કર્યું, કારણ કે અત્યારે જ હું ફ્રી છું. અને ભાઈ આંગળી હે ને દુખે છે ખારુની પેન પકડી પકડીને. હાલો જઈએ હવે માંડવે. એટલે અત્યારે આપણે પહોંચી ગયા છીએ માંડવે અને અહીંયા જો વરરાજા ને અમારા બેન ને બધા બેઠા છે અને આ બધા જો મહેમાનો બધા અહીં બેઠા છે. જો તો અત્યારે છે ને બેનની વિદાય થઈ ગઈ છે ને અત્યારે છે ને સાડા હાથ ઉપર થઈ ગયું છે. અને અત્યારે મંડપનું જે સામાન છે ને બધું અત્યારે હકેલવા મીના છે ને જે બહાર જે ગજુંબો નતું ને તો ક્યારનું હકેલાઈ ગયું છે. તો ભાઈ અત્યારે અમે આવી ગયા છે વરાજા માટે શેરવાની લેવા માટે. અહીં બુકિંગ કરાવેલી હતી ને શાંતિભાઈ ત્યાં, તો અત્યારે જો અત્યારે બુકિંગ કરાવ્યું છું તો આ બધું છે ને લેવા આવ્યા થઈ. તો શેરવાની બધી જવાબદારી અમારી ઉપર જ છે. ભાવેશભાઈની હતી ને એ અમારી ઉપર હતી ને સંજયભાઈની અમારી ઉપર છે. તો જો અત્યારે શાંતિભાઈ દુકાને આવ્યા હતા લેવા માટે અને અહીં બુકિંગ કરાવેલી હતી ને ગામમાં ને ગામમાં જ હતું. હવે અત્યારે વાગી ગયા છે સાડા દસ અને અત્યારે હે ને આપણે આખો દિવસ એટલું બધું કામ કર્યું તો હાવ થાકી ગયા છે, કારણ કે ઘરે જાન આવેલી હતી ને જો ભાઈ અત્યારે ને બધું હતું ને એમનેમ થઈ ગયું છે. અને અહીંયા છે ને અમારા વરરાજા છે જે કાલે અમારા પણવા જવાના છે અને સમૂહ લગ્નમાં છે ને કાલે વાઘનગર જવાના છે, છવ્વીસમી તારીખ છે ભાઈ. તો જે દિવસે આ વિડીયો અપલોડ થાય ને તે દિવસથી ભાઈની જાન જવાની છે વાઘનગરમાં સમૂહ લગ્નમાં, તો જવાનું છે. અને આજે બહુ મજા કરી અને કાલે પણ હજી મજા કરવાની છે. તો બસ આશા કરું છું કે તમને આજનો વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે અને ભાવેશભાઈની જાન સાથે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.